ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 13/9/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે પણ ટકેલા અને સારા એવું લાગે છે. દિવસે ને દિવસે મીડિયમ માલમાં બજાર સારા થતા જાય છે. 1950 આજુબાજુ પણ ભાવ આવે છે. મીડિયમ માલ હોય તો 1700થી ચાલુ થાય છે, 1800, 1850, 1900ના ભાવ આવે છે મીડિયમ માલના. સુપર માલમાં બજાર નથી, કારણ કે સુપર માલ આવતોય નથી અને ઉપર ગરાગી નથી, તો મીડિયમ માલના બજાર સારા છે. અને મિત્રો, આજ આપણે એક વ્યૂઅર્સ મળ્યા હતા, એમને કીધું હતું કે તમે તલ બરોબર બતાવતા નથી, એટલે આપણે હવેથી તલ વ્યવસ્થિત બતાવશું. તો કોઈ પણને કાંઈ પણ ફરિયાદ હોય તો એ કોમેન્ટમાં જણાવજો વ્યૂઅર્સ આપણા.
આ ધ્યાન આપો, હાલો, એટલે બહુ વાંધો ન આવે.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 1750, 1750 રૂપિયા, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1905, 1905 રૂપિયા, 10,
1910, 1910. કયું ગામ?
આંગણ પર.
શું ભાવ આવ્યા?
1905.
4950 પીવે. ફૂલ ગેરંટી તળિયા સુધીની. 1950 રૂપિયા, 50 રૂપિયા, 50. હા, હા, મોઢે બોલ્યો ભલા. 55, 55, 60, 65, 59, 65, 1965 રૂપિયા, 65 રૂપિયા, 65.
1965 રૂપિયા, 1965.
40 નંબર સામે.
તમારું કયું ગામ? નાગડકા.
આ ધ્યાન આપો, હાલો, એટલે બહુ વાંધો ન આવે.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 1750, 1750 રૂપિયા, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1905, 1905 રૂપિયા, 10,
1910, 1910. કયું ગામ?
આંગણ પર.
શું ભાવ આવ્યા?
1905.
4950 પીવે. ફૂલ ગેરંટી તળિયા સુધીની. 1950 રૂપિયા, 50 રૂપિયા, 50. હા, હા, મોઢે બોલ્યો ભલા. 55, 55, 60, 65, 59, 65, 1965 રૂપિયા, 65 રૂપિયા, 65.
1965 રૂપિયા, 1965.
40 નંબર સામે.
તમારું કયું ગામ? નાગડકા. ના ના.
હતો જ નહીં.
હમણાં લઉં, અહીંયા ઉભા રહી ગયો, હમણાં લઉં.
પડતર આવી જાય, લઈ લીધું હતો હું.
કિરણભાઈ ગોધાવટા, ગોધાવટા કિરણભાઈ.
હાલ ભાઈ 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. ધીરે રહેતામાં પાવર ન હોય.
સારું છે.
15 95.
20 ઊંચે આપ્યા કે.
કોણ નામ છે? હાલે ભાઈ 1600 જાય ધ્યાન થાય આવ્યો હતો, ફોન ચાલુ હતો. 5 25 30 35 40 45 50 55 60 65 રૂપિયા. 1605 રૂપિયા 65.
હા, ગાળા
70 75 80 95 90 95 1700. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 17 95 1800. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1905. 1905 રૂપિયા, 5 રૂપિયા આરવી કરો.
1905, 1905 રૂપિયા મીડિયમ માલ.
ગાળા છે. રફીરાજ રાજુભાઈ ગાળા.
આ શું ભાઈ કા?
હાલ ભાઈ 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000. 31 25 50 75 32 25 50 75 33
એક જ ધારો આવે. હા, તળિયા સુધી.
3300 મારા બોલો, પાંચ મારો.
નહીં, આપી દો.
3275.
હા હા ભાઈ, હું બોલું છું.
કરો ત્રણ વખત તો બોલ્યો.
3275, 3275.
ના ના. 60
એક જ દારૂ નીકળે પેલા ફૂલ ગેરંટી.
70 1975 85 95 1995 રૂપિયા 95 મોટો ભાઈ ના કરો.
તાજપર તાજપર તાજપર
1995.
તાજપર ફૂલ ગેરંટી,
1995, 1995.
નહીં મોટો.
મોન્ટુ, મોન્ટુ.
ફૂલ ગેરંટી.
1850, 1850 રૂપિયા, 50 રૂપિયા, 50.
એ હા.
હાલ ભાઈ 1850, 1800.
એક જ દારૂ પેલા તાજપર.
હાલ 1800 રૂપિયા, 1800. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 60 રૂપિયા 1805 70 75 80 85 90 95 1900 5 10 15 20 25 1925 રૂપિયા 25.
1925 રૂપિયા સરદાર.
1925, 1925.
1900, 1900 રૂપિયા રૂમાના 5. 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900. 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા 1940 રૂપિયા.
39, 1940.
હા બો.
મુકેશભાઈ લાઈનમાં સામે
39 હા
વડલા પાઈ જો, સામે વડલા પાઈ.
50 1950 1950.
1950, 1950.
1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900. હાલ ભાઈ, 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 1935, 1935 રૂપિયા, 35, 40, 45, 50, 55, 1955.
1955. હવે તમે
1750 રૂપિયા, 50 રૂપિયા, 50, 1750, 55, 60, 70, 80, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40.
હાલો હામાં.